ખેડૂતોને લઈને કાંઈ વાત ચાલી રહી છે અને વિડીયો વાયરલ થઈ ગયો, શું કહેવું?
આજે બોટાદ APMC ખાતે પાળિયાદ રોડ ઉપર આવેલ કોટન સબયાર્ડ ખાતે અમુક લોકો આવી અને ખેડૂતોના પ્રશ્ન રજૂઆત કરવા માંગતા હતા. જે અનુસંધાને આજે 10, 10:30 વાગ્યે ખેડૂતોની સંખ્યામાં ભેગા થયેલા અને મારી પણ અને મારા સમગ્ર બોર્ડની ત્યાં હાજરી હતી. ત્યારે ખેડૂતોએ અમારી સમક્ષ રજૂઆત કરવા માટેના બે મુદ્દા મૂકેલા, જેમાં છેલ્લા 5-6 દિવસથી કરદા અંગેની જે ચર્ચા ચાલી રહી છે એ અનુસંધાને અમે બેઠક બોલાવી અને વેપારીઓ અને કમિશન એજન્ટોને કડકમાં કડક સૂચના આપી છે કે ખેડૂતનો માલ વેચાણમાં આવ્યા પછી કોઈ પણ પ્રકારનો કરદો ન થવો જોઈએ અને કોઈ પણ કરદો કરશે તો એના લાયસન્સો રદ કરવા સુધીની આપણે કડક સૂચનાઓ આપી છે અને જો કોઈ કરશે તો એની અમલવારી પણ કરવામાં આવશે. પરંતુ મને ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હોય, મારા જિલ્લાના ખેડૂતો હોય, હું એપીએમસીનો ચેરમેન એટલે મારી પણ જવાબદારી છે કે મારે હાજર રહી અને ખેડૂતોની માંગ છે એ સાંભળવી પડે અને જવાબો આપવા પડે. એ અનુસંધાને હું ત્યાં જવાબ આપવા માટે ગયેલો અને જે અત્યારે વાત કરી એ મુજબ મેં ત્યાં જાહેરમાં જવાબ આપેલો. બીજી માંગણી એમની એવી હતી કે હરાજી થયા પછી ખેડૂતો માલ અહીંયા ઠલવી દે, પરંતુ સૌરાષ્ટ્રનું મોટામાં મોટું કોટનનું યાર્ડ હોય, 65,000 મણ જેવી ગઈકાલે આવક હતી. જે અનુસંધાને ખેડૂતનો કપા અહીંયા ઠલવવામાં આવે તો બીજા દિવસે હરાજી ન થાય, ખેડૂતો દિવાળીની સિઝનમાં હેરાન થાય. આ શક્ય ન હોવાથી મેં 2-3 દિવસનો ટાઈમ માંગ્યો હતો. વેપારીઓ, કમિશન એજન્ટો, જીનર્સોને બોલાવી અને એપીએમસીના નિયમ મુજબ એપીએમસીના એરિયાને રાઉન્ડ અપ 6 કિલોમીટર સુધી નાખવા માટે જવાનો જે નિયમ છે એમાં આપણે શું કરી શકીએ એ માટે વિચારણા કરવાનું બાકી રહેલો હોય. આ અંગે બંને જવાબો મેં આપેલા હતા, પરંતુ આવેલા આગેવાનોએ લેખિતમાં જવાબ માંગવા માટેના પ્રયત્નો કરેલા, જે મેં સ્પષ્ટ શબ્દોમાં મેં માઇકમાં મારા મુખેથી જાહેરાત કરી છે કે આ ખેડૂતોના હિતમાં નિર્ણય કરવા માટે હું તમામ પ્રયત્નો કરીશ, લેખિતમાં કોઈ બાંયધરી આપવા હું માંગતો નથી. સાથોસાથ બોટાદ APMC એવું મોટું માર્કેટ યાર્ડ છે કે ગુજરાતમાં 10મા નંબરનું મોટું માર્કેટિંગ યાર્ડ છે આવકની દ્રષ્ટિએ, અને બોટાદ APMC દ્વારા ખેડૂતોના હિતમાં જીવન અકસ્માત સહાયના વીમા હોય, 3 લાખ રૂપિયાનો વીમો આપીએ છીએ. સાથોસાથ હમણાં જ 2,20,000 રૂપિયાના 2,000 પંપો દવા છાંટવા માટેના આપ્યા છે, 6 લાખ ચોપડાઓ વિદ્યાર્થીઓને આપ્યા છે. એપીએમસીની અંદર આવતી તમામ બોટાદ તાલુકાની મંડળીઓને ફર્નિચરો આપ્યા છે. આગામી દિવસોમાં ડેવલપિંગ માટેના પણ ઘણા બધા કામો હાલે છે. આવી બધી પ્રવૃત્તિઓ APMC વિકાસના કામો કરતી હોય. સાથોસાથ આવેલા આગેવાનોએ આક્ષેપો કરેલા કે સીસીઆઈની ખરીદીમાં પણ એપીએમસીએ ગોટાળા કર્યા છે, તો હું આગેવાનોને જવાબ આપવા માગું છું કે સીસીઆઈ અને જીનર્સ સીસીઆઈ ટેન્ડર બહાર પડે, જે લોકો જીનર્સ છે એ ટેન્ડર ભરે પીલાઈ માટેના, એ બેનો વહીવટ હોય છે. એપીએમસીને એમાં કાંઈ લેવા દેવા નથી. એપીએમસીનો બિલકુલ અનુભવ નહીં ધરાવતા લોકો જે આક્ષેપો કરી રહ્યા છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. સાથોસાથ બાંધકામની અંદર પણ ટેન્ડરો થતા હોય છે, નિયમ મુજબના કામો થતા હોય છે, એન્જિનિયરો હોય છે, કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થતો નથી. અગાઉ ભરતીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું. મેં આવ્યા પછી કોઈ પણ પ્રકારની 2 વર્ષની અંદર ભરતી કરી નથી. અગાઉના બોર્ડની અંદર જે ભરતી કરવામાં આવી છે નિયમ અનુસાર કરવામાં આવી છે. આવડું મોટું યાર્ડ હોય ત્યારે કર્મચારીઓની ભરતી અને પ્રમોશનના વિષયો આવતા હોય છે, એની મંજૂરીઓ લઈ અને બધી જ કામગીરી કરવામાં આવતી હોય છે. હમણાં જ આ જે આગેવાનોએ વાતો અને આક્ષેપો કર્યા છે અને હું કહેવા માગું છું કે હમણાં જ સાયલા એપીએમસીની 4 દિવસ પહેલાં ચૂંટણી થઈ, એમાં ઉમેદવારી કરી અને સત્તામાં આવી અને વહીવટ ચલાવો તો કઈ રીતે એપીએમસી ચાલે છે એની તમને ખબર પડે.